આ મોઢું ભાઈ. ગાલે તો ખેર આ તો જય માતા મિત્રો, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આયો આપ બધા મોજમાં છો. અને અત્યારે જો આપણે છીએ ભેહુમાં અને વાગ્યા છે 10:30, 10:30 વાગ્યા છે અને માલ આપણે આમાં સારી રહ્યા છીએ, ગઢાણમાં ખડ છે એમાં. અને આજે છીએ આપણે ભેહુમાં અને ભેહુમાં છીએ અને આજે જ આપણી એક ગા અહીંયા છે, અહીંયાની છે હીરા. જો કે ખ્યાલ નતો ને કે ઘરે રાખી દે. તો અત્યારે જુઓ આપણે ભેહું સારી, અહીંયા જુઓ હીરા ને ખરી આવ્યા છે બાપ હીરો ભાઈ. તો હવે એને આપણે અહીંયા ભેહુમાં છીએ અને અહીંયા તે અહીંયા રહી છે અત્યારે. હે હા, એને ખેંચી લઈ પછી ગા અહીંયા જશે આગળ. તો અત્યારે જો ભેહુમાં છીએ, મારે થોડી ભાઈ હીરો હીરો હેઠું કે એમ ઓલું કરજે આ મોઢું ભાઈ ભાઈ જળ હેઠા કાઢ ને મરી ગયેલ છે કે હું કાશી વિયાણી કે નહીં?
આને હજી 15-20 દિન વાર.
તો અહીંયા જો આપણે હીરાળ વીંઈ ગઈ છે અને જુઓ વાસળી આવી છે. તો અહીંયા આપણે માલ સારી રહ્યા છીએ અને જ્યાં ભેહું આપણે સારતા હતા ત્યાં જ અટાણે જુઓ વાગ્યા છે 10:15 જેવું થયું છે. ત્યાં આપણી ગા અહીંયા ગઈ છે હિરાળ અને હજી એક ગા વિયાવાની છે શણગાર. આ હિરાળ વિયાણી છે અત્યારે. જોકે આ ગા શણગારની પાછળ હતી પણ તો એ વેલી વિયાઈ ગઈ છે. 10-12 દી વેલી વિયાણી છે. અત્યારે જો એ તે સાટી રહી છે વાસરુને અને આપણે અહીંયા સારી રહ્યા છીએ ભેહું. હવે આને લઈ જાવી જો ઘરે વાસરુને, કારણ કે માલને આરે અત્યારે અહીંયા જો કે ગામડામાં ન હાલે, ઘરમાં હોય તો હાલ્યું આવે. અહીંયા તો આપણે વાસરુનું માલનું ધ્યાન રાખીએ તો ભેહું પાછી કંઈક કરી જાય, એટલે અહીંયા તો તેને ઘરે જ પહોંચાડવી જોઈએ. જોકે ઘેર હોય તો એમાં વાંધો ન આવે, હાલ્યો આવે હવે. તો અત્યારે તો અહીંયા ગઈ છે ગા.
દે માલ.
ગા હાલે તો ઘેર જ લાવે.
તો કો ગા જાય તો દે.
અહીંયા જો આપણે ગા વિયાણી છે અને ચાટી રહી છે અત્યારે. માલ આપણા બધા વીઆઈ ગયા છે અને આપણે અહીંયા માલમાં છીએ અત્યારે એકલા. ભાઈને મોકલ્યો છે આપણે ગાડી લેવા, કારણ કે ટુ વ્હીલમાં લઈ જવાની છે વાસળીને ઘરે, તો તે ટુ વ્હીલ લેવા ગયો છે. અને માલ આપણા બધા આમાં સરે છે. તો અત્યારે ભેહુંમાં છીએ આપણે એકલા અને આમાં બધે પડ્યા છે. બાપુ ઓ ગા ને પણ વાસળી બે છે. તો કોમેન્ટ કરજો આપણે તેમનું નામ શું રાખવું છે તે રાખશું. અને અત્યારે જો માલ સરે છે અને તેમને આપણે વાડીએ પહોંચાડવાની છે કાન ને વાસળીને. તો ઓલા ભાઈને ટુ વ્હીલ લેવા મોકલ્યો છે, તે ટુ વ્હીલ લઈને આવે તો પછી આપણે તેમને જવા દઈએ ઘરે. તો આપણે જો આ ગા શણગાર વિયાવાની છે, બધા કહેતા હોય તો આનો પણ આપણે વિડીયો બનાવશું. અને હે આજે તે મિયાઈ ગઈ છે અને શણગાર બાકી છે. હે અહીંયા જો બધા માલ આપણા જઈ રહ્યા છે પાણીએ, તડકો પણ ફૂલે ફૂલ છે. પણ અહીંયાની છે ગા, તો એને હવે હારે આપણે લેતા જઈએ છીએ. આમ ગાડી મેલી છે એ પાછી લેવા જવાની છે. અને માલ બધા જો પાણીએ જઈ રહ્યા છે. તડકો પણ ક્યાંય રહેવાતું નથી એવો છે, ગરમી ફૂલે ફૂલ છે. તો મિત્રો અહીંયા તળાવે ખાડું આપણું હાલ્યું આવે છે લાંબુ લાંબુ. અહીંથી જો બધી ભેહું આવે છે. આપણી ગાને પણ વાસરું મેલી દીધું છે તો અહીંયા છે. અને અહીંયા જો તળાવમાં પાણી ઉતારવાનું છે ભેહુંને. તડકો ને ગરમી બહુ છે, ભેહું વાલી આવે છે આમથી.
જુઓ આ શણગાર અહીંયાની બાકી છે અને હિરાળ વીંયાઈ ગઈ છે અને તેમની વાસળી જો અહીંયા સાટી રહી છે. અને માલ બધા જો આપણા અહીંયા તળાવમાં બેસી ગયા છે. તો જય માતા મિત્રો, અત્યારે જો અહીંયા આપણી ટુવેલ પડી હતી અને અહીંયા આપણી ગા વિયાણી હતી અને અહીંથી હવે આપણે ટુવેલ લાવ્યા હતા અને માલ આપણા ગયા છે પાણીએ. તો અહીંયા જો આપણે ગાડી લેવા માટે આવ્યા છીએ અને હવે પાછા આપણે જઈ રહ્યા છીએ જ્યાં ભેહું આપણી પાણીએ બેઠી છે ત્યાં. હવે ત્યાંથી આપણે વાસરું લઈ અને જવાનું છે ઘરે. ગરમી છે ફૂલે ફૂલ. તો અત્યારે જો આપણે ટુ વ્હીલ લેવા માટે આવ્યા છીએ અને જગી છીએ હવે આપણા જ્યાં માલ બેઠા ત્યાં. ત્યાંથી હવે આપણે પાછી જે વાસળી અને ગાયને લઈને જવાનું છે વાડીએ. અહીંયા જુઓ આપણી ગા અને વાસળી બે મળ્યા છે. વાસળી ઊભી થઈને મળી છે ધાવવા. હવે એને આપણે લઈ જવાની છે ઘરે, કારણ કે તડકો છે બહુ. અહીંયા બેઠી છે આપણી બધી ભેહું. ના જો સીટ ને હાવ એવો તપી ગયા છે ને એ બેહાય એમ નથી. માલ બેઠા છે અને હવે આને લઈ જઈએ આપણે ઘરે. તો અહીંયા જો આપણે વાસળને
ગા નહીં આવે, ભલે રહી હવે.
પૂરી દીધી અને હવે અમે જાય.
ધ્યાન રાખજો.
તો જો મિત્રો, અહીંયા આપણે પહોંચાડી દીધી છે વાસળીને ઘરે અને ટુ વ્હીલમાં લાવ્યા છે, કારણ કે તેમની માં આવી નહીં, એ થોડાક માલ હતા સેટા, એટલે પછી તેમને ત્યાં રહેવા દીધી અને આપણે જો આ વાસળીને ગાડી ઉપર અહીં લેતા આવ્યા હતા. તો અત્યારે જો ઘરે પહોંચાડી દીધી છે અને તેમની માં છે ભેહું પાસે, અને જો આપણે પહોંચાડી દીધી છે ઘરે. ગરમી છે ફૂલે ફૂલ. અને અહીંયા જો ઘરે પહોંચી ગયા છીએ. તો અહીંયા જો બાંધી છે આપણે સારું છે ત્યાં અહીંયા અંદર બાંધ્યા છે બધા. આને પણ આપણે ઘરે પહોંચાડી દીધી છે. તો આનું નામ શું રાખવું એ બધા કોમેન્ટ કરી દેજો. અને આપણે જે આ હિરાળ વિયાણી તેમનો બ્લોગ તમને બતાવ્યો છે અને આગળ એક શણગાર પણ અહીંયાની છે, તેમનો વિડીયો જોવો હોય તો બધા કોમેન્ટ કરજો. બધાને જય માતાજી, જય સોનાબા.